ગુજરાતને વિકાસના મોડલની આડમાં ડ્રગ્સ અને દારૂનો કાળો વેપાર ચાલી રહ્યો છે, ત્યારે આ ગૃહ વિભાગની નિષ્ક્રિયતા છે કે લૂંટની સંજોગી? નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો Samprat News. આજે આપણે વાત કરીશું ગુજરાત વિશે, જેને હંમેશા વિકાસનું મોડલ કહેવામાં આવે છે, પણ જ્યાં ડ્રગ્સ અને દારૂના તસ્કરીના માફિયા ખુલ્લે આમ કારોબાર કરે છે. દારૂબંધીના કાયદા હોવા છતાં લાખો લીટર દારૂ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી ટ્રકો ભરીને આવે છે અને કરોડોના ડ્રગ્સ બંદરો પરથી જપ્ત થાય છે. પણ અસલી માફિયા અને તેમના રક્ષકો ક્યાં છે તે સવાલ આજે ગુજરાતની જનતા પૂછી રહી છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગમાં જ્યાં ભ્રષ્ટાચાર અને નિષ્ક્રિયતા એટલી ઊંડી છે કે તેને દૂર કરવા માટે પણ કોઈ ઠોસ પગલાં નથી. ગુજરાત પોલીસના આંકડા પ્રમાણે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી નાર્કોટિક્સ એક્ટ હેઠળ સિત્યાસી હજાર છસો સાત કિલો ડ્રગ્સ જપ્ત થઈ છે, જેની કિંમત અંદાજે સોળ હજાર એકસો પંચાવન કરોડ રૂપિયા છે અને આમાંથી મોટા ભાગના એક હજાર છસો સાત કેસોમાંથી આવ્યા છે. સો ગુજરાત સરકારે સૂચના આપનારને અગિયાર કરોડના ઇનામ પણ વહેંચ્યા છે. પણ કોંગ્રેસ નેતા લાલજી દેસાઈના તાજા નિવેદન પ્રમાણે છેલ્લા ચાર વર્ષમાં સોળ હજાર કરોડના ડ્રગ્સ જપ્ત થયા છે, પણ કોઈ મોટા દોષી પકડાયા નથી. આ આંકડા ગુજરાત પોલીસના જ રેકોર્ડ પરથી લેવામાં આવ્યા છે. તો પ્રશ્ન એ છે કે આ વિશાળ માત્રાના ડ્રગ્સનો રસ્તો કોણ ખોલી રહ્યું છે? ગૃહ વિભાગના અધિકારીઓ કે નેતાઓના નામ ક્યારેય સામે કેમ નથી આવતા? આ નિષ્ક્રિયતા બસ નિષ્ફળતા છે કે લૂંટની સંજોગી? એવા અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા છે. વાત માત્ર ડ્રગ્સની નથી. દારૂબંધીના કાયદા હોવા છતાં મહારાષ્ટ્રના વસઈ રોડ પરથી એક પોઈન્ટ પચીસ લાખની દારૂની પેટીઓ ગુજરાત તરફ જતી જપ્ત થઈ અને આ માત્ર એક ઉદાહરણ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની રિપોર્ટ મુજબ દમણથી પાલઘર સુધી ચારસો થી પાંચસો કિલોમીટરનો રૂટ તસ્કરી માટે વપરાય છે. અને કોંગ્રેસની તપાસમાં જાણવા મળ્યું કે જંબુચકર પાસે પાંચ ટ્રક પકડાયા હતા, પણ બાકીનાને રિશ્વત આપીને નીકળી ગયા. આ પોલીસની શક્તિ છે કે ભ્રષ્ટાચારની ગેરંટી? ગૃહ વિભાગ આ તસ્કરીને રોકવા માટે કઈ કાર્યવાહી કરે છે કે કેમ, તે એક મોટો પ્રશ્ન છે. શું પોલીસવાળા પૈસા લઈને વાહન છોડી આપે છે? આ ઝીરો ટોલરન્સ લેવલ પોલિસી શું આ છે? ગુજરાતમાં ભ્રષ્ટાચારની વાત કરીએ તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ બે હજાર અઢારમાં જાહેરમાં કહ્યું હતું કે રાજ્યમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર રેવન્યુ વિભાગમાં છે, ત્યારબાદ ગૃહ વિભાગમાં. તેમણે કહ્યું, "Power corrupts and absolute power corrupts absolutely." સત્તા ભ્રષ્ટાચારને જન્મ આપે છે. પણ વાસ્તવિકતા? એન્ટી કરપ્શન બ્યુરોના આંકડા કહે છે કે છેલ્લા આઠ વર્ષમાં ત્રણ હજાર પાંચસો થી સત્તર કર્મ સરકારી કર્મચારીઓ રિશ્વત લેતા પકડાયા છે. જેલમાંથી ચુમ્માલીસ ટકા એટલે અંદાજે બસો આડત્રીસ ફરિયાદો ગૃહ વિભાગ સાથે જોડાયેલી છે અને કુલ રકમ નવ કરોડથી વધુ. રૂપાણીના નિવેદન પછી ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની રિપોર્ટે પણ સાબિત કર્યું છે કે રેવન્યુ કરતા ગૃહ વિભાગ જ સૌથી વધુ શિકાયતો આવે છે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પણ આ સમસ્યા વધી રહી છે. બે હજાર પચીસમાં પણ કોંગ્રેસે આરોપ લગાવે છે કે ગૃહ વિભાગમાં ભ્રષ્ટાચાર ચરમ પર છે. આ છે તમારી નો કરપ્શન વાર્તા કે માફિયા અને અધિકારીઓ વચ્ચેની ગુપ્ત સમજૂતી. ડ્રગ્સની વાત કરીએ તો બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધી ગુજરાતના બંદરોથી ઓગણીસ મોટા કેસોમાં આશરે અગિયાર હજાર ત્રણસો અગિયાર કરોડના ડ્રગ્સ જપ્ત થયા છે, જેમાંથી મોટા ભાગના મુન્દ્રા પોર્ટ પરથી, જેમાં બે હજાર એકવીસમાં બે હજાર નવસો અઠ્યાસી કિલો હેરોઇનની કિંમત એકવીસ હજાર કરોડ જપ્ત થઈ. એનઆઈએ સુપ્રીમ કોર્ટે અપીલ એપ્રિલ બે હજાર પચીસમાં જણાવ્યું કે હેરોઇન લશ્કર એ તૈયબાના ટેરર ફંડિંગ સાથે જોડાયેલી હોઈ શકે છે, પણ પોર્ટ ઓપરેટર પર કોઈ કાર્યવાહી થયેલ છે કે કેમ તે એક મોટો સવાલ છે. બસ બે સ્થાનિક વ્યક્તિઓ પકડાયા છે. સુપ્રીમ કોર્ટે મે બે હજાર પચીસમાં એનઆઈએ તપાસ માટે કહ્યું, પણ હજુ સુધી મોટા વેપારીઓને બચાવવાના આરોપો ઉઠે છે.
અને બે હજાર ચોવીસમાં અંકલેશ્વરમાં પાંચસો અઢાર કિલો કોકેન પાંચ હજાર કરોડની જપ્ત થઈ, જે મુદ્રા સાથે સંકળાયેલી હોવાનું નજરે પડે છે. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાનના કાર્ગો પર પ્રતિબંધની જાહેરાત થઈ, પણ તે પછી પણ આ તસ્કરી ચાલુ. ત્યારે શું ગૃહ વિભાગની નિષ્ક્રિયતા અને સુરક્ષા આવી હોવી જોઈએ? ત્રણ વર્ષમાં ડ્રગ્સ એડિક્શનના કેસો બમણા થયા છે. ખાસ કરીને યુવાનોમાં સોળથી પચીસ વર્ષના ત્રેવીસ ટકા ડ્રગ્સનો ઉપયોગ કરે છે અને સ્કૂલો પાસે પણ આ વેચાણ થાય છે. એનઆઈએ આતંકી લિંક્સ પણ મળ્યા છે, પણ રાજ્ય સ્તરે કાર્યવાહી કમજોર છે. પચીસોથી વધુ લોકો પકડાયા છે, પણ અસલી સ્મગલર માફિયા બોર્ડર પર કંટ્રોલ કરે છે અને હાલ ફરાર છે. ગુજરાતના ગૃહ વિભાગ, તમારી નિષ્ક્રિયતા યુવાનોનું ભવિષ્ય નષ્ટ કરી રહી છે. જપ્તીના આંકડા તો ચમકે છે, પણ અસલી યુદ્ધ ક્યાં છે? ભ્રષ્ટાચારને ખતમ કરવાના વચનોનું શું? આ માફિયા તમારી નજરોની આડમાં શું કરે છે તે સવાલ હાલ ગુજરાતની જનતાને સતાવી રહ્યો છે. ગુજરાત વિકાસનું મોડલ બને તે સમગ્ર ગુજરાતને જોઈએ, પરંતુ દારૂબંધીવાળા ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના કારણે યુવાનોના વિનાશનું મોડલ ન બનવું જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતે તમે શું વિચારો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક પણ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.